Santalpur સજ્જડ બંધ પાળી બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થયેલા અત્યાચારને વખોડ્યો. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થયેલ અત્યાચારના મુદ્દે ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે, ત્યારે શુક્રવારે પાટણ જિલ્લાના સાંતલપુરના લોકોએ આ મામલે સજ્જડ બંધ પાળી જય શ્રી રામના નારા વચ્ચે રેલી યોજી વારાહી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થયેલા મામલે સમગ્ર સાંતલપુરના લોકોએ પોતાના ધંધા રોજગાર બંધ રાખીને બાંગ્લાદેશના હિન્દુ ભાઈઓને પોતાનું સમર્થન આપી ગૌપૂજા સાથે સભા યોજી હતી અને સાંતલપુરને સજ્જડ બંધ પાળી મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરી બાંગ્લાદેશના વિધર્મીઓ વિરુદ્ધ પ્રદર્શન કરી રોષ વ્યક્ત કર્યો હતો. સાંતલપુરના લોકોએ મામલતદારને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે બાંગ્લાદેશમાં કટ્ટરપંથીઓ દ્વારા લઘુમતીઓ સાથે કરાયેલ અમાનુષી ઘટના માફ કરી શકાય તેમ નથી, તો લઘુમતીના ધંધા રોજગારોને કરવામાં આવેલ નુકસાનને કારણે લઘુમતીઓ ધંધા વિહોણા બન્યા છે, ત્યારે આ સમગ્ર મામલે લઘુમતીઓને થયેલ નુકસાનની સત્વરે ભરપાઈ કરવામાં આવે અને બાંગ્લાદેશના કટ્ટરપંથીઓએ અંજામ આપેલી ઘટનાઓ ભારતના સાર્વભૌમત્વ અને ગરિમા તેમજ ધાર્મિક લાગણીઓને પણ ઠેસ પહોંચાડનાર છે, જેની ગંભીર નોંધ લઈ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.